નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદમાં વધુ એક અકસ્માતના ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. નહેરુનગર વિસ્તાર નજીક આવેલા ઝાંસીના રાણીના પૂતળા પાસે બીઆરટીએસ કોરિડોરમાં કાર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટુ વ્હીલર પર સવાર બે યુવકોના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર નહેરુનગરમાં ઝાંસીની રાણી નજીક મોડી રાત્રે બીઆરટીએસ કોરિડોરમાં ટુ વ્હીલર અને કાર વચ્ચે ભીષણ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો ભીષણ હતો કે ટુ વ્હીલરનો કચ્ચરઘાણ વળી ગયો છે. કાર એટલી સ્પીડમાં હતી કે ટુ વ્હીલરને ટક્કર મારતા ટુ વ્હીલર બીઆરટીએસની રેલિંગમાં અથડાયું હતું. આ મામલે ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે જઈને તપાસ શરૂ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર લગભગ દોઢ વાગ્યે ટુ વ્હીલર પર અક્રમ અલ્તાફભાઈ કુરેશી અને અશફાક જાફરભાઈ અજમેરી શિવરંજની તરફ જઈ રહ્યા હતા, જ્યારે સામેથી જીજે સત્યાવીસ સિરીઝ ધરાવતી બેફામ દોડતી કાર સાથે તેમની જોરદાર ટક્કર થઈ હતી. બંને યુવકના મોત નિપજતા હવે તેમના પરિવાર ઉપર આભ તૂટી પડ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે.